આ દેવેન ક્યારે આવવાનો છે? પછી કંઈ ફોન આવ્યો કે નહીં?
અરે બાબા, તને એના સમાચાર આપે ત્યારનો તું ઉતાવળ્યો થયો છે. છેલ્લી ત્રણ કલાકની અંદર પચીસ વાર પૂછ્યું છે, મમ્મી દેવેન ક્યાં પહોંચ્યો, મમ્મી દેવેન ક્યાં પહોંચ્યો? અરે આવે જ છે, આવતો જ હશે. હવે તારા કહેવાથી એની ગાડી કઈ ફાસ્ટ તો નહીં ચાલવા માંડે ને.
પણ હું તમને એ કહેવા માંગુ છું કે આવે ને તો નાટક કરજો, બિચારાની સરપ્રાઈઝ ને સરપ્રાઈઝ જેવી રાખજો.
એલા, એને ખબર પડી ગઈ છે કે સ્ટેટસમાં મૂક્યું હતું એટલે અમને બધી ખબર છે. હવે શું સરપ્રાઈઝ રહી?
પણ તોય બા, આપણે નાટક તો કરી શકીએ ને.
એટલે વાત થઈ ગઈ છે.
હેલો ગાઈઝ,
આ હા નાનકા,
કેમ છે?
અરે પણ એ ક્લાસ, તું કેમ છે? અમે બધા તો ફર્સ્ટ ક્લાસ.
મસ્ત મસ્ત મસ્ત.
અરે
મોટા મમ્મી કેમ છો તમે?
મજા બેટા.
બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધી તે સ્ટાઇલ એની બદલી નાખી છે વાળની.
હા
ઇન્ડિયામાં અને વિદેશમાં ફરક એટલો છે, અહીંયા વાળ નીચા હોય, ત્યાં વાળ ઊંચા હોય.
હા, ગજબના ઊંચા કર્યા છે હા ભાઈ તે.
ઈ જેલ નાખ્યું છે એટલે હમણાં થોડીક વારમાં પાછા નીચા થઈ જશે. ઇન્ડિયા જ છું ને.
અરે બેટા, પણ આમ અચાનક આવ્યો તો આવ્યો તમને જાણ ન કરાય?
હા
જાણ કરી હોત તો સરપ્રાઈઝ કોને કે?
હા યાર, ગજબનું સરપ્રાઈઝ આપ્યું છે હા તે નાનકા.
હા, અને
તમને અત્યાર સુધી ખબર જ ન પડી ને? બોલો.
અરે કોઈને ખબર નથી, બોલ, કોઈને ખબર જ નથી પડી.
સરસ.
આ હું હું શું કહું બેટા, આ અમેરિકાથી આવ્યો, આ થાક બાક લાગ્યો તને? આમ વિમાનમાં થાક બાક?
અરે ના, વચ્ચે ગોવા જઈને આવ્યો થાક ઉતારીને.
એ
મતલબ કે પહેલા તું કેટલાય દિવસથી નીકળી ગયો હતો અમેરિકાથી, પછી ગોવા ટ્રીપ કરી અને ટ્રીપ.
અરે મજાક કરે છે ડફોળ જેવો.
ના ના, સિરિયસ. અરે ગોવા મારે થોડુંક એક ક્લાયન્ટનું કામ હતું, તો મેં કીધું એક દિવસ વધારે રોકાઈ જઈશ, પછી ત્યાંથી સીધો અહીંયા આવીશ. આમે મારે તો તમને સરપ્રાઈઝ જ આપવાની હતી, ગોવા જઈને આપું કે ડાયરેક્ટ ત્યાંથી આવીને આપું, એકનું એક જ.
છુપા રુસ્તમ સાલા, કહી તો શકે ને ફોન કરીને યાર. છોડ હવે એ બધી વાત.
હા,
તારે ત્યાં કેવું ચાલી રહ્યું છે? આ બધું સેટ તો થઈ ગયું છે ને બરાબર?
અરે એકદમ સેટ. તને દેખ, આ મારું ફેસ જોઈને લાગતું નથી?
હા
હા, લાગે છે, લાગે છે હો. આ તારો ચહેરો જોઈને બરાબર લાગે છે કે અમેરિકા તને બરાબર રાસ આવી ગયું છે.
તો
પણ હું શું કહું બેટા, આ ત્યાં ખાવા પીવાની સગવડ તો સારી હોય છે ને? હા, આ આમ હું અહીંયા દેવાંગને ખવડાવું એવું ત્યાં તને કોઈ ખવડાવવા વાળું છે કે નહીં?
જો કહેવાય છે ને, માં તે માં, બીજા બધા વગડાના વાહ.
ત્યાં મહા તો મળે નહીં,
હા,
હા.
એટલે ચાલે એમ જમવાનું તો રેગ્યુલર.
પણ સારું મળે છે ને?
શું મમ્મી, ક્યાંથી સારું મળવાનું? આ વિડીયો આપણે જોયો નહોતો? હમણાં થોડા દિવસ પહેલા જ આવ્યો હતો. હવે ત્યાં તો ભજીયા કરીને તળીને ખાઈ પણ ના શકીએ. અરે કોઈ પણ વસ્તુ હોય ને આપણે શેકીને ખાવાની, અને એમાંય તે જો ધુમાડો ગયો ને તો તરત જ ઉપર સાયરન મૂક્યું હોય, સાયરન વાગે ને પોલીસ પકડીને લઈ જાય.
અરે અરે,
એવું હોય?
હા બા.
અને આની એવું નહીં કે કેસ થઈ જાય, બધો વહીવટ થઈ જાય પછી પોલીસ આવે. ત્યાં તો સટ હજી તો કઈ થયું કે શબ્દ બોલો એ પેલા પોલીસ આવીને લઈ જાય, વહીવટ પછી કરે.
લે,
એમ? હો, હા, તો અઘરું કહેવાય હો બા. આપણું ગમે તેમ તોય આપણું આ ઇન્ડિયા સારું. આપણને કોઈ ચિંતા તો નહીં. કોઈની જોડે ઝઘડી લીધું હોય તોય ઝઘડાઈ જાય, આ કોઈને બે શબ્દ કહેવાય તો કહેવાય જાય, અને કોઈને મળવું હોય તો મળાઈ જાય.
હમ.
ત્યાં તો હારા કોઈ એકબીજાને મળે નહીં. ના રે બા ના, મારે ક્યાંય નથી જો. હું તો કહું છું, તું અહીંયા આવી જા ને પાછો બેટા.
અને
હું જ્યારે ઇન્ડિયા છોડીને જતો હતો ને ત્યારે મને એવું જ લાગતું હતું કે ઇન્ડિયા જેવી વસ્તુ નથી, પણ ત્યાં જે શાંતિ મળે ને એવી શાંતિ બીજે ક્યાંય નથી. હા
કંટ્રોલો શાંતિ મળવાની મમ્મી. ત્યાં તો માત્ર દારૂ પીવા વાળા બધા આંટા મારતા હોય, અને એ પણ રસ્તા વચ્ચે દારૂ પીવે, બોલો. છોકરા છોકરીઓ સાથે રખડતા હોય. આ સાચી વાત છે કે નહીં નાનકા? સાચું બોલજે.
હા, પણ તે કઈ એ ત્યાંનું કલ્ચર છે.
હા, તો તે પણ ત્યાંના કલ્ચર પ્રમાણે કંઈ ચાલુ નથી કર્યું ને?
ના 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 ભાઈ ના, એવું નથી. હા, એટલે ઓકેશનલી કોઈ મીટિંગ કે એવું હોય તો એ.
હા, બસ બસ બેટા, સમજી ગયા. હવે બહુ થયું. હવે બિચારો આવ્યો છે ને, આપણે તો સવાલોની ભરમાર નાખી દીધી હો છોકરા પર.
પણ મમ્મી, આપણને ઈચ્છા ના હોય કે ત્યાં વિદેશમાં કેવી રીતે રહેતો હશે, શું હશે શું નહીં. આ વિડિયા જોઈએ એમાં સાચું છે કે નહીં એ કન્ફર્મ કરું છું હું.
અરે મારા ભાઈ,
તે પણ હવે ઈ રોકાવાનો છે ને પછી પૂછજે, ઈ થાકીને આવ્યો છે. બટા, તું ફ્રેશ થા ને અમે ચા મૂકીએ તારા હારું.
હા હા, આ બધી વાતો છે ને હું રોકાવાનો છું. રોજ થોડી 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 કરશું ને તોય પૂરી નહીં થાય.
તો
હા,
ઠીક છે.
હું શું કહું છું,
બધું એક જ દાડે પૂછી લઈશ.
હા.
એ હું શું કહું છું,
બોલ બોલ.
શું?
આ ભાઈના તો લગ્ન થઈ ગયા છે,
હા.
વહુ ક્યાં છે?
અરે, બજારે ગઈ છે. આ છે ને તારા હારું પાઉં ભાજી બનાવવાના છે. તને બહુ ભાવે જ ને?
અચ્છા, એને ખાવાનું બનાવતા આવડે છે એમ ને?
હા, તો આવડે જ ને, પત્ની બનીને આવી છે આ ઘરમાં. અરે બધી જ રસોઈ ટીપ ટોપ બનાવે છે.
અને આવે એટલે તું તારા નવા ભાભીને મળી લેજે. હા,
હા
ચાલ હવે હું તને તારો રૂમ બતાવી દઉં. આ લઈ લે બધું, અંદર શું શું લાવ્યો છે બતાવજે મને બધું.
બોલો, આને તો એટલી ઉતાવળ છે ને, હું તારા માટે લાવ્યો છું.
અરે લઈ જાને બાપા.
જા ને,
હા ચલ,
ચાલો,
વસ્તુઓની પાછળ પડી ગયો છે, લે.
Where my room?
લાવ તારો રૂમ બતાવું છું તને, વેરા રૂમ વાળો.
હે ભગવાન, ઘેલો ઘેલો થઈ ગયો છો.